અંકલેશ્વરના મણિબા હોલ ખાતે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નારી વંદના ઉત્સવ મહિલા દિવસની અંતર્ગત જિલ્લા રોજગાર કચેરી દ્વારા મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતની સાત જેટલી કંપનીઓમાં મહિલાઓ માટે ચારસો બત્રીસ જગ્યાઓ માટે રોજગાર ભરતી મેળો યોજાયો હતો. મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર, ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ ગાંધીનગર, પરેડ મહિલા અને બાળ અધિકારીની કચેરી તેમજ જિલ્લા રોજગારી કચેરી ભરૂચ દ્વારા આયોજિત નારી વંદના ઉત્સવ અંતર્ગત મહિલા સ્વાવલંબન દિવસ નિમિત્તે અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે આવેલી મણિબા હોલ ખાતે મહિલાઓ માટે સ્વરાજ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા મહિલા અને બાળ અધિકારી કશ્મીરાબેન સાવંત, દહેજ પ્રતિબંધક અને સંરક્ષણ અધિકારી પીવી વસાવા, અંકલેશ્વરના મહિલા અને બાળ વિકાસ અધિકારી રીતાબેન ગઢવી અને અધ્યક્ષતા હેઠળ યોજાયેલી મહિલા રોજગાર ભરતી મેળાનો દીપક પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ મહિલા રોજગારી ભરતી મેળામાં ભરૂચ જિલ્લાના દહેજ, ઝઘડિયા, વાલિયા અને ભરૂચ ઔદ્યોગિક વસાહતની સાત જેટલી કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મહિલાઓને માટે ચારસો બત્રીસ જેટલી વિવિધ જગ્યાઓ માટે લાયકાત મુજબ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સાથે સરકારની મહિલાઓ માટે સ્વરાજ યોજના અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. અવસરે મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું પ્રિતેશ વસાવા, જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી, સંરક્ષણ અધિકારી, ભરૂચ. આજ રોજ ગુજરાત મહિલા મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા સ્વરોજગાર દિવસ તેમજ મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી આજે રમણભાઈ મુરજીભાઈની વાડી, અંકલેશ્વર ખાતે કરવામાં આવી છે. આ દિવસનો ખાસ ઉદ્દેશ્ય એ છે કે મહિલાઓને રોજગારી મળે, એ પોતે આત્મનિર્ભર થાય અને પોતે સક્ષમ બને. માન્ય વડાપ્રધાન પણ મહિલાઓ માટે ઘણી યોજનાઓ માટે પ્રેરિત કર્યા છે. ભારત સરકાર દ્વારા પણ મહિલાઓના પરિપ્રેક્ષમાં ઘણી બધી યોજનાઓ અમલીકરણ કરવામાં આવી છે. તે પૈકી આજે મહિલા સ્વરોજગાર દિવસ નિમિત્તે સાત જેટલી કંપનીઓ તેમજ કંપનીઓ પૈકી ચારસો જગ્યાઓની પણ આજની વ્યવસ્થા છે, જે કરીને મહિલાઓ રોજગારીની તક મેળવે, પોતે આત્મનિર્ભર થઈ શકે.
હલો, મારું નામ મહેક પટેલ છે. હું અંકલેશ્વરમાં રહું છું. મારો અભ્યાસ મારો અભ્યાસ હમણાં ચાલી રહ્યો છે. હું નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા સ્વાવલંબન દિવસ, મહિલાઓ માટેના સ્વરોજગાર મેળામાં આજે આજે આજ રોજ અંકલેશ્વર ખાતે ભાગ ભજ અંકલેશ્વર ખાતે આયોજન કરવામાં આવેલ છે, જેમાં હું લાભાર્થી તરીકે ભાગ ભજવું છું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજ રોજ ભરૂચ જિલ્લાની સાત કંપનીઓ દ્વારા સ્વરોજગાર મેળા માટેનું મહિલાઓ માટે આયોજન કરવામાં આવ્યું છે. હું આશા રાખું છું કે આ સ્વરોજગાર મેળા અંતર્ગત તમ અંતર્ગત આ અંકલેશ્વર શહેરની તમામ મહિલાઓને રોજગાર મળી રહે.